નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભગવદ ગીતાના દસમો અધ્યાય એટલે કે vibhushan યોગની અદ્ભુત વાર્તા, કથા, પ્રેરણા અને જીવન બદલાવનાર સંદેશ વિશે જાણીશું. આ અધ્યાયને શ્રીકૃષ્ણ પોતાનું દિવ્ય સ્વરૂપ એટલે કે પોતાના વિભૂતિઓ અને દિવ્ય શક્તિઓનો પ્રકટ કરે છે. આ અધ્યાયનો વિભૂતિ યોગ એટલે કે દૈવી વૈષ્ણુનું યોગ પણ કહેવામાં આવે છે. ચાલો તો ભાવપૂર્વક શરૂ કરીએ. અધ્યાયની શરૂઆત ભગવાનના દિવ્ય ઉપદેશથી થઈ છે. અર્જુન મહાભારતના યુદ્ધભૂમિ પર ઊભો છે. જીવનના સૌથી મુશ્કેલ નિર્ણય સામે છે. તેને શંકા છે, ગભરાયેલો છે. ત્યારે શ્રીકૃષ્ણ હસતા કહે છે, હે અર્જુન, હવે હું તમને મારું દિવ્ય જ્ઞાન કહું છું. જે આ જ્ઞાન જાણે છે તેને સર્વ મુક્ત થાય છે. ભગવાન કહે છે, મારો જન્મ છે નહીં, હું અવિનાશી છું. દેવો અને ઋષિ પણ મારા ઉત્પત્તિને જાણી શકતા. હું એ સર્વ કારણ છું. આ શબ્દો અર્જુન હૃદયમાં પ્રકાશ પાથરે છે. ભગવાન શ્રીકૃષ્ણ જણાવે છે કે વિશ્વમાં જે કંઈ શ્રેષ્ઠ છે, તેજસ્વી છે, શક્તિશાળી છે, એ બધું મારું સ્વરૂપ છે. શ્રીકૃષ્ણના મુખ્ય વિભૂષણો સરળ ભાષામાં છે. દેવો એટલે કે ઇન્દ્ર હું છું. દેવોના રાજા, શક્તિ પ્રિય એટલે કે ઇન્દ્ર. રુદ્રોમાં એટલે કે શંકરમાં હું છું. ત્રિલોકનાથ, કરુણામય, સંહારક, કરુણા અને બંને સ્વામી. આદિત્યમાં એટલે કે વિષ્ણુમાં હું છું. ગ્રહોમાં એટલે કે સૂર્યમાં હું છું. પ્રકાશ, ઉર્જા, જીવન, સૂર્યમય ભગવાનનું સ્વરૂપ. વેદોમાં એટલે કે સામવેદમાં હું છું. પર્વતોમાં હિમાલયમાં હું છું. શાંતિ, સ્થિરતા અને હિમાલયનો પર્વત. નદીઓમાં એટલે કે ગંગામાં હું છું. યોદ્ધાઓમાં એટલે કે પરશુરામ, અર્જુન, પરંતુ સર્વશ્રેષ્ઠ રામમાં હું છું. બધા જ જીવોમાં જીવનશક્તિ હું છું. સમયમાં હું છું. સમય શરૂ થતા અને અંતમાં આવતા. વિજ્ઞાન, તપ, જ્ઞાન, ધૈર્યમાં હું છું. ધર્મમાં અહિંસામાં હું છું. પુરુષોમાં એટલે પુરુષોત્તમમાં હું છું. સંગીત, કલા, ચમત્કારિક ભગવાનની જ ભૂમિશનો છે. ભગવાન કહે છે, હે અર્જુન, આ વિશ્વમાં જે કંઈ અશ્રિત છે, તેજસ્વી છે, મહાન છે, એ બધું મારી ઝલક છે. આટલું જ નહીં, ભગવાન કહે છે, ભગવાનને જોવા મંદિરે જવું પડે એવું નથી. જેમાં સત્ય, ન્યાય, પ્રેરણા, કરુણા, શક્તિ, બુદ્ધિ છે તે ત્યાં ભગવાન દેખાય છે. અર્જુન પ્રભુના વચનથી આશ્ચર્યચકિત થઈ જાય છે. તે નમ્રતાથી પૂછે છે, હે પ્રભુ, તમે સર્વત્ર કેવી રીતે વ્યાપેલા છો? તમારી ભૂમિતિ હું કેવી રીતે જાણું?
ભગવાન મમતાથી જવાબ આપે છે, હે અર્જુન, જ્યારે તું મહાનતા, સૌંદર્ય, તેજ, શક્તિ, દયા અને જ્ઞાન જોશે, સમજી જજે કે એ બધું મારી ઝાંખી છે. આ અધ્યાય આપણને જીવનમાં અદ્ભુત રહસ્ય શીખવે છે. દરેકમાં ભગવાન છે. કોઈનું ઓછું, કોઈનું વધારે માનવાની જરૂર નથી. દરેક જીવમાં દેવસ્થિત છે. શ્રેષ્ઠતા એ ભગવાનનું સ્વરૂપ છે. જે જગ્યાએ ઉન્નતિ છે, જ્યાં પ્રેમ છે, જ્યાં સત્ય છે, ત્યાં ભગવાન છે. ભગવાન સર્વનું મૂળ કારણ છે. આ વિશ્વમાં જે કંઈ છે તે બધું દૈવી યોજના મુજબ ચાલે છે. આપણું જીવનમાં પણ એક વિભૂતિ છે. જો આપણે ઈમાનદારી, પ્રેમ અને ધર્મથી જીવીએ તો જીવનમાં એક પણ દિવ્ય યોગ બની જાય છે. દસમા અધ્યાયમાં ભગવાન પોતાના દિવ્ય વૈભવ બતાવે છે. આ અધ્યાયમાં કહે છે કે ભગવાન સર્વવ્યાપક છે. ધર્મ, જ્ઞાન અને શક્તિ ભગવાનની વિભૂતિ છે. મહાનતા જ્યાં છે ત્યાં ભગવાન છે. અર્જુન અંતમાં કહે છે, હે પ્રભુ, હું માનું છું કે સર્વવ્યાપી છો. મારા મનમાં કોઈ શંકા રહી નથી. મિત્રો, આજે આપણે શ્રીમદ ભગવદ ગીતાનો દસમો અધ્યાય વિભૂષિત યોગ વિશે સમજ્યા. આ અધ્યાયમાં આપણને એક ખૂબ જ ઊંડો, અત્યંત સુંદર અને જીવન બદલાવી દે એવો સંદેશ આપે છે. ભગવાન સર્વત્ર છે, દરેકમાં છે અને દરેક શ્રેષ્ઠ ગુણમાં છે. અહીં એમ સમજાવ્યું છે કે પ્રકૃતિ જે મહાન છે તે ભગવાનનું સ્વરૂપ છે. સૂર્યનો પ્રકાશ ભગવાનનો તેજ છે. ગંગાની પવિત્રતા ભગવાનની દયા છે. હિમાલયની સ્થિરતા ભગવાનનું વૈભવ છે. સિંહની શક્તિ ભગવાનનું બળ છે અને સાચો અર્થ, દરેક જીવનમાં રહેલી પ્રેમની ભાવનાઓ એ પણ ભગવાનની વિભૂતિ છે. મિત્રો, વિચાર કરો, આપણે રોજ હજારો લોકો મળીએ છીએ, નાની મોટી ઘણી વસ્તુઓ જોઈએ છીએ, પણ જો આપણને એ વ્યક્તિમાં હંમેશા રહેતા દિવ્ય શક્તિ ઓળખાતી નથી. ભગવાન કહે છે, હે અર્જુન, જ્યારે પણ તું કોઈના મહાન કાર્ય કરતા જોશે, કોઈ અદ્ભુત બુદ્ધિ, પ્રેમ, શક્તિ, દયા અથવા તેજ જોશે, ત્યારે સમજી જજે કે હું જ છું. આ વાક્ય આપણા જીવન બદલાવી શકે છે. મિત્રો, vibhushan yog આપણને ત્રણ મોટા પાઠ આપે છે. પહેલો છે, ભગવાન આપણી દૂર નથી, મંદિર સુધી મર્યાદા નથી. પ્રત્યેક હૃદયમાં એક કૃષ્ણ વસે છે. દરેક વ્યક્તિમાં કંઈક ખાસ છે. કોઈનું સ્મિત ભગવાનનું સૌંદર્ય છે, કોઈની બુદ્ધિ ભગવાનનું જ્ઞાન છે, કોઈની સેવા ભગવાનની કરુણા છે. એકબીજાની નફરત કરતા કરતા આપણે ભૂલી જઈએ છીએ કે આપણામાં એક સામાન્ય માણસમાં દિવ્યતા એકસરખી છે. નંબર 3, પોતાના અંદરથી દેવત્વ ઓળખાણ. શ્રીકૃષ્ણ કહે છે, હું જ તારો નબળો છું, તારી બુદ્ધિ છું, તારી સારા ગુણની શક્તિ છું. જો આપણે ભગવાનની આ વાત દિલથી સ્વીકાર કરીએ છીએ તો જીવનમાંથી ડર, શંકા, નબળાઈ દૂર થઈ જાય છે.
દસમો અધ્યાય આપણને કહે છે કે ક્રોધ નહીં, સત્યની શક્તિ છે. અહંકાર નહીં, વિનયમાં તેજ છે. દેવું નહીં, દયામાં ભગવાન છે. વિવાદ નહીં, પ્રેમમાં કૃષ્ણ છે. જ્યારે આપણે આ સમજીએ છીએ, ત્યારે આપણા દૈનિક જીવનમાં ભક્તિ બની જાય છે. મિત્રો, આજે તમને vibhushan yog વિશે સાંભળ્યા. આ વીડિયો સમાપ્ત થાય છે તે પહેલાં તમારા મનમાં એક નાની પ્રેરણા મૂકી જાઉં છું. દરેક સૂર્યોદયમાં ભગવાનને જુઓ, દરેક નદીમાં શાંતિથી ભગવાનને અનુભવો, દરેક સારા માણસમાં ભગવાનને ઓળખાવો અને દરેક પોતાના હૃદયની અંદર ભગવાનને શોધો. વિશ્વાસ રાખો, શ્રીકૃષ્ણ તમારા સાથે છે. તમે ચાલો ત્યાં સુધી ચલાવશે, તમે થાકો ત્યાં સુધી સાંભળશે અને તમે પડી જાઓ છો ત્યારે ઉઠાવી લેશે. જો આ આજના અધ્યાયમાં તમારા દિલથી ભગવાન શ્રીકૃષ્ણ પ્રત્યે પ્રેમ, શ્રદ્ધા અને સમજ વધારવો હોય છે, તો મિત્રો, લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રીકૃષ્ણ લખો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભગવાન શ્રીકૃષ્ણ કૃપા આપના જીવનમાં હંમેશા માટે વસેલી રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો.